ફ્રેન્ડ્સ, તમારા ફેમિલીને ઢોંસા, ઇડલી, ઉત્પમ કે મેંદુવડાને બદલે કોઈ નવો જ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આપવો હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ અને બેસ્ટ છે. આપણે બનાવીશું અડઈ ઢોંસા. એની સાથે સર્વ કરવા માટે પણ આપણે બનાવીશું નવી જ જાતની south Indian item avial. Adai dosa સ્વાદિષ્ટ તો છે જ, સાથે સાથે પ્રોટીનથી ભરપૂર છે અને અવિયલ પણ શાકભાજીથી ભરપૂર પૌષ્ટિક ડીશ છે. બનાવવામાં પણ સરળ છે. તો ઇડલી ઢોંસા બહુ થયા, લોકોને સરપ્રાઈઝ કરો બિલકુલ નવી સાઉથ ઇન્ડિયન વાનગીઓથી. તો ચાલો શરૂ કરીએ. 1 કપ જેટલા ચોખા બાસમતી રાઈસ સિવાય, 3/4 કપ ચણા દાળ, 3/4 કપ તુવર દાળ, 3/4 કપ મગની મોગર દાળ અને 3/4 કપ અડદ દાળ લઈશું. આ માપ સાથે 8થી 9 વ્યક્તિ ખાઈ શકે છે. અડધો ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીએ અને 1 ટેબલ સ્પૂન આખું જીરું એડ કરી લઈશું. અડધી ટીસ્પૂન સૂકી મેથી, પીળી મેથી આવે છે એ એડ કરી છે. પાણી એડ કરી 3-4 વખત પાણીથી દાળ ચોખાને વોશ કરી લેવાના, એક્સ્ટ્રા પાણી કાઢતું જવાનું. દાળ ચોખા સરસ ધોવાઈ ગયા છે. હવે પાણી ડૂબાડૂબ રહે એ રીતે એડ કરી લેવાનું છે. ઢાંકી અને 4 કલાક રહેવા દઈશું. એ પહેલાં 8થી 9 નંગ મરચાં એડ કરી લઈશું, સૂકા લાલ મરચાં. અહીંયા 4 કલાક જેટલો સમય થયો છે અને દાળ ચોખા પલળી અને સરસ ફૂલી ગયા છે. જુઓ, હવે મિક્સચર જારમાં લઈ અને આપણે બ્લેન્ડ કરી લઈએ. એની પહેલાં આપણે અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન હળદર, અઢી ટેબલ સ્પૂન મીઠું બધા બેટરના માપ પ્રમાણે એડ કર્યું છે. ઢાંકી અને બ્લેન્ડ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું, બ્લેન્ડ કરતું જવાનું. સરસ બ્લેન્ડ થઈ ગયું છે, કલર પણ સારો આવ્યો છે. હવે એક વાસણમાં લઈ લઈશું. બીજા દાળ ચોખા પણ સેમ રીતે બ્લેન્ડ કરી લેવાના છે. થોડું પાણી એડ કરતા જવાનું છે. ટુકડો આદું છોલી કટકા કરીને એડ કરી લઈશું. પહેલાં પણ આપણે બ્લેન્ડ કર્યું એમાં લઈ શકો છો. સરસ બ્લેન્ડ થઈ ગયું છે. આમાં કલર એટલે નથી આવ્યો કારણ કે પહેલાં સૂકા લાલ મરચાં એડ થયેલા એમાં એના કારણે કલર આવી ગયો છે. બધા જ દાળ ચોખા બ્લેન્ડ થઈ ગયા છે અને ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી એડ થયું છે. અને પહેલાં પણ આપણે દાળ ચોખા પલાળ્યા એમાં જે પાણી હતું એ પણ આમાં એડ થયેલું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે, જેમ ઢોસાનું તૈયાર કરતા હોવ છો એ રીતે. સારી રીતે મિક્સ કર્યા પછી ઢાંકી 2 કલાક રહેવા દેવાનું છે.
હવે આપણે અવિયલની તૈયારી કરી લઈએ. ગેસ ઓન કરીને કડાઈમાં અડધો ગ્લાસ જેટલું પાણી લઈશું. તેની અંદર નાની સાઈઝનું બટાકું છોલી અને મોટા પીસ કરીને એડ કરી લેવાનું છે. ચપટી મીઠું નાખીશું અને ઢાંકી 5 મિનિટ થવા દેવાનું છે. અધકચરું બફાવા દેવાનું, કારણ કે બટાકું હાર્ડ હોય છે એટલે આપણે પહેલાં એને કૂક કરવા રાખ્યું. ત્યાં સુધી બીજા વેજીટેબલ જોઈ લઈએ. એક નંગ ગાજર ધોઈ છોલી મોટા પીસ કરીને, એક નંગ કેપ્સિકમ મોટા પીસ કરીને અને 2 નંગ સરગવાની સિંગ છોલી અને મોટા પીસ કરીને, એક નંગ રીંગણ મોટા પીસ કરીને લીધું છે. એને પાણીમાં નાખી દેવાનું એટલે કાળું ના પડે. અને બીજા વેજીટેબલ તમને ગમતા હોય એ લઈ શકો છો, જેમ કે કાચા કેળા છે, ફ્રેન્ચ બીન્સ છે. હવે અહીંયા આપણે કોકોનટની પેસ્ટ બનાવવાની છે. એના માટે અહીંયા નારિયેલનું છીણ લઈશું. ફ્રેશ નારિયેલ લીધું છે 1 કપ અને 1 ટેબલ સ્પૂન આખું જીરું, એક નંગ તીખું લીલું મરચું મોટી સાઈઝનું, થોડું પાણી એડ કરી અને આપણે ક્રશ કરી લઈએ ઢાંકીને. સરસ ક્રશ થઈ ગયું છે. હવે અહીંયા બટાકું પણ અધકચરું કૂક થયું છે. 5 મિનિટ જેટલો સમય થયો છે. જો હવે તેની અંદર બીજા વેજીટેબલ એડ કરી લઈએ, જેને બફાતા વાર નથી લાગતી એ પાછળથી એડ કરવાના. જેમ કે હવે રીંગણ છે, ગાજર, કેપ્સિકમ, સરગવાની સિંગ જે 2 નંગ લીધી છે, મીઠા લીમડાના પાન 8થી 10 નંગ, ગાજર 1 નંગ હતું અને રીંગણ પણ 1 નંગ. ચપટી હળદર એડ કરી લઈશું અને કેપ્સિકમ પણ 1 નંગ હતું અને 1 ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી અને હવે એની અંદર થોડું પાણી એડ કરી લઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી ઢાંકી અને 5 મિનિટ અધકચરું વેજીટેબલ બફાવા દેવાના છે. 5 મિનિટ જેટલો સમય થયો છે અને અધકચરા કૂક થઈ ગયા છે, ત્યારે એની અંદર સાઈડમાં રાખેલી કોકોનટ પેસ્ટને એડ કરી લેવાની છે. બધી જ એડ કરવાની છે અને જે ટેસ્ટ આવશે એ એનો જ આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ઢાંકી 5 મિનિટ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે. 5 મિનિટ જેટલો સમય થયો છે અને અહીંયા વેજીટેબલ આખા રહે અને સરસ બફાઈ જાય એ રીતે કૂક થઈ ગયા છે. હવે તેની અંદર અડધો કપ જેટલું દહીં એડ કરી લઈશું. દહીં થોડું સ્પૂનથી ફેટીને લેવાનું એટલે ફોદા ફોદા ના રહે. અને એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું.
હવે એક તડકા પેનની અંદર 1.5 ટેબલ સ્પૂન તેલ લઈએ, 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન અડદ દાળ, 2 ચપટી હિંગ. હવે ગેસની ફ્લેમ બંધ કરી મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં એડ કરી અને આ વઘારને આપણે અવિયલમાં એડ કરી લેવાનો છે. એડ થઈ ગયો છે, એકદમ સરસ સુગંધ આવી રહી છે. સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા થોડું રસાવાળું આપણે તૈયાર કર્યું છે. તમારે ડ્રાય કરવું હોય તો ઓછું પાણી એડ કરવાનું. હવે બેટરને 2 કલાક જેટલો સમય થયો છે ત્યારે ફ્રેશ લીલા ધાણા અડધી વાટકી જેટલા અને એક નંગ બારીક કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા ઢોંસા તવો ગરમ કરવા મૂકી દીધો છે. એની ઉપર ધુમાડા ઉડે એટલે પાણીનો છંટકાવ કરીશું અને અડધું નંગ બટાકું તેલવાળું કર્યું છે એને આ રીતે તવા ઉપર ઘસી લેવાનું છે એટલે તવો સાફ થઈ જાય અને જે અડઈ ઢોંસા ઉતરશે એ એકદમ સરસ ઉતરશે. અને આ અડઈ ઢોંસા થોડા થીક હોય છે, ઉત્પમ જેવા હોય છે, તમે ચિલ્લા પણ કહી શકો છો. એક ચમચો બેટર ભરીને આ રીતે પાથરતું જવાનું છે. ચારે બાજુ ઘી લગાવીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને અડઈ ઢોંસાને સરસ એક બાજુ બ્રાઉન થાય એટલે પલટાવીને શેકી લેવાનું છે. જો બીજી સાઈડ પણ સરસ શેકાઈ ગયું છે. હવે એક થાળીમાં લઈ લઈશું. અડઈ ઢોંસાને સર્વ કરીએ. એની સાથે અવિયલને પણ સર્વ કરીએ, સાથે કોકોનટ ચટણીને પણ સર્વ કરીએ. એકદમ tasty, healthy, high protein breakfast આપણો તૈયાર થઈ ગયો છે, adai dosa with avial. So friends, recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર.